VADODARA શહેરમાં સ્માર્ટ વીજ મીટરનો વિરોધ વધ્યો છે. અકોટા બાદ ફતેગંજમાં સ્થાનિક રહીશોએ વીજ કચેરી ખાતે હોબાળો મચાવ્યો હતો. સ્માર્ટ સિટી VADODARA શહેરમાં અકોટા સુભાનપુરામાંથી સ્માર્ટ વીજ મીટર બાબતે શરૂ થયેલો હોબાળો હવે ફતેગંજ વીજ નિગમ કચેરીએ પહોંચ્યો છે, જ્યાં ભાજપ કાર્યકરોએ આ બાબતે કમિટી બનાવવા અને સામૂહિક નિર્ણય ના આવે ત્યાં સુધી સ્માર્ટ મીટર નાખવા નહીં તેવી માંગ કરી છે. ફતેગંજ વીજ નિગમની કચેરીએ વીજ કનેક્શન કપાઈ જવા સહિત ત્રણથી ચાર ગણું વીજ આવતું હોવાના આક્ષેપો કર્યા છે. સુભાનપુરા વીજ નિગમ કચેરીએ ત્રણ દિવસ અગાઉ જ સ્થાનિક રહીશોનું વિશાળ ટોળું પહોંચ્યું હતું. આ વિસ્તારમાં જૂના મીટર કાઢીને નવા સ્માર્ટ મીટર લગાવી દેવાયા છે. આવા સ્માર્ટ મીટરને કારણે ત્રણથી ચાર ગણું બિલ વધી જવા ગયાના આક્ષેપો સ્વામી વિવેકાનંદ હાઇટ્સ એકના રહીશો દ્વારા કરવામાં આવ્યા હતા. આવા સ્માર્ટ વીજ મીટરમાં મધ્યમ અને ગરીબ વર્ગના લોકો પોતપોતાની આર્થિક સ્થિતિ મુજબ રિચાર્જ કરાવે છે, પરંતુ માઇનસમાં વીજ બિલ જતું હોવાને કારણે આવા પરિવારોનું વીજ કનેક્શન કપાઈ જાય છે. પરિણામે ત્રાહિમામ ગરમીમાં વીજ કનેક્શન વિના લોકો હેરાન પરેશાન થાય છે. તે દરમિયાન આવા સ્માર્ટ વીજ મીટરને કારણે લાઇટ બિલ ત્રણથી ચાર ગણું વધી ગયું હોવાના આક્ષેપો સાથે ફતેગંજ વિસ્તારના રહીશોનું ટોળું સ્થાનિક વીજ નિગમની કચેરીએ પહોંચ્યું હતું. વીજ બિલની રકમ અંગે ટોળાએ ભારે હંગામો મચાવ્યો હતો. ઘટનાની જાણ થતાં વિસ્તારના ભાજપના કાર્યકરો પણ ફતેગંજ વીજ નિગમની કચેરીએ પહોંચી ગયા હતા, જ્યાં એકત્રિત ટોળાએ સ્માર્ટ મીટર બાબતે ઉગ્ર રજૂઆતો કરી હતી. જેથી ભાજપના કાર્યકરોએ પણ શહેરભરના વિવિધ વિસ્તારમાં સ્માર્ટ વીજ મીટર બાબતે કમિટી બનાવીને પોતપોતાના વિસ્તારના લોકોના અભિપ્રાય આવી બનાવેલી કમિટીએ લેવા જોઈએ અને ત્યારબાદ ઉચ્ચ સ્તરે આ અંગે રજૂઆત કરીને વિરોધ નોંધાવવો જોઈએ તેવી દલીલ કરી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.